નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર તાલુકાના જૂના કાંસિયા ગામે તસ્કરો બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના સહિત રૂપિયા એક લાખ એકાણું હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયો હતો અને પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન ચોરીના ગુનામાં ચીખલી ગેંગની સંડોવણી બહાર આવી હતી. શહેર એ ડિવિઝન પોલીસે ચોરીના અન્ય ગુનામાં ચીખલીગર ગેંગના સાગરીતોને ઝડપી સબ જેલને હવાલે કર્યો હતો. ત્યારે બી ડિવિઝન પોલીસે સબ જેલમાંથી આરોપી મલ્લખાન ચીખલીગર, કરણસિંહ ચીખલીગર અને અમૃતસિંહ ચીખલીગરનો કબજો મેળવ્યો છે. તેઓએ નૌગામા ગામે પણ મકાનમાંથી રૂપિયા એક લાખ છાસઠ હજારની ચોરીના ગુનાને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે બી ડિવિઝન પોલીસે ત્રણેય રીઢા ચોરની વધુ પૂછપરછ હાથ ધરી છે. Pintu Modi, A B forty eight news, Ankleshwar.